નલિયામાં 8 દિવસથી પાણી ન આવતા મહિલાઓ ઉગ્ર બની. નલિયામાં છડ ફળિયા, વાઢા ફળિયા, રાય ફળિયામાં 8 દિવસથી પાણી ન આવતા મહિલાઓ ઉગ્ર બની. નલિયા ગ્રામ પંચાયતમાં સરપંચ રામજી કોડી પાસે ફરિયાદ કરી હતી. નલિયામાં પાણી વિતરણની સમસ્યા કાયમ માટે ચાલુ જ રહે છે, તેવામાં હાલ છડ ફળિયા, રાય ફળિયા વિસ્તારમાં પાણી છેલ્લા 8 દિવસથી ન આવતા મહિલાઓ ઉશ્કેરાઈ ગ્રામ પંચાયતમાં સરપંચ રામજી કોલી પાસે ફરિયાદ કરી અને વિતરણ વ્યવસ્થામાં લાગવગ થઈ રહી છે જે અંગે આક્ષેપો કરવામાં આવ્યા અને જણાવાયું કે અગાઉ પાણી 2-3 દિવસે રેગ્યુલર આવતું, હાલ 2-3 દિવસથી પાણી રેગ્યુલર આવતું નથી. જો વ્યવસ્થા ન સંભાળાય તો રાજીનામું આપી દેવું જોઈએ તેવું મહિલાઓએ જણાવ્યું હતું. આ અંગે સરપંચ રામજી કોલીએ આજે સાંજ સુધીમાં તેમના વિસ્તારમાં પાણી આવી જશે તેવી ખાતરી આપી હતી. વધુમાં સરપંચ રામજી કોલીએ વાત કરતા જણાવ્યું હતું કે હાલ વીજળી કાપ અને વરસાદના કારણે વીજ સમસ્યા થઈ. નલિયા મીઠી ડેમ ખાતે ઝાંખરી વિસ્તારમાં જ્યાં પાણીના બોરમાંથી નલિયાને પાણી મળે છે તે વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયેલ રહેતા પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે અને નલિયામાં નવી સોસાયટીઓનો વિસ્તાર વધી જતા પાણીની આવક કરતાં માંગ વધારે હોતા પાણી દરેક વિસ્તાર 3 દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે. હવે વીજ પુરવઠો સ્થાપિત થતાં મુશ્કેલી નિવારી શકાશે અને વધુ આ વિસ્તારમાં પાણી વેરો પણ ઘણા લોકોનો બાકી છે એ ભરવા અંગે પણ જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
અચે નતો જેકો મોટો હોય પહેલે ही आई जेको ई ચાલુ હોય પોઈ યાર વॾी લાઇટ જે હોॾાં ઝાંખરી त न ॾिनो, ॿोॾी हिते मिठी बंदि हुई, ॿोॾी काप रखियो, केतिरा ॾींहं थिया?
5 ॾींहं थई।
हा, त पोइ इन में फ़र्क़ु पए थो, वारे में फ़र्क़ु न पए?
वारे में पए, पर जे ते थिए तो थोड़ो हेर लाइट नोई न
पाणी जो कोई टाइमिंग है?
पाणी जो मणी जो टाइम
नहीं, रात जो 11 वागे चालू थी, सवार 6 वागे સુધી मणी टांका
इन काणे अची का मोटर बाइक
પાણી 8 ॾींहं थिया बा, मणी जा टांका खाली आहिनि, मिड़े बंदि है, हाणे करींदासीं थोरो।
मंज़ूर करे नवी मंज़ूर करे यार आपरथी नवीन माल पा थींदो आहे। हाणे इहा यार कोन टुटी हले थी, आचार संहिता थी यार, हे कमु थिए 22 तारीख़ सुधी। पोइ हेॾा ई इन में
8-8 ॾींहं पाणी कीअं हले? 8-8 ॾींहं थोड़ो पाणी हले की हले त न, 8 ॾींहं कीअं हले?
ટેન્કર ન પહોંચાડે ને અસાં ઘર 8 ॾींहं थी પાણી ન, મિણી जा છોકરા નંઢા આહિનિ, ઘરે મળે પાણી त ખપે ન. આ વટि ન થીંદો त અहीं ચોખ્ખો અસીં ચઓ था રાજીનામું ॾेई ॾियो, બરોબર आहे न? અहिड़ी रीत अहीं પબ્લિક खे हैरान करण जो की મતલબ न? અસીં કેટલા વાર અસાંखे છોકરે खे અસાં સ્કૂલ છॾીને અચો था, ઘરે हिकिड़ो छॾीने ઘરે અચો था, અસીં हिते રજૂઆત કરે તો અહીં દાદ નતા ॾे. ચાર વખત અસીં આયાસીં, ચાર વખત પાછા વિયાસીં. इन जो कोर कारण? પાણી આए त मेणी मेणी ठेकाणे आई ॾियो था, असांजे बारे में ज अहीं પાણી નતા ॾियो. આ વટि ન થીંદો त अहीं રાજીનામું ॾेई ॾियो.
ચાલુ જ હોય.
त અસીં ॿिए कंहिंखे ચૂંટ્યું
સોસાયટી લેટર નથા ॾिયો.
પહેલા જેકો આ પાણી અચી.
હું રામજીભાઈ કોહલી, નલિયા સરપંચ. અને હેવર થોડું ઘણું પાણી મેં ફેરફાર થયો હોય લાઇટ જે કારણે. લાઇટ બડી थी કાપ ॾिनो, पोइ झांखरी ते लाइट न हुई, पोइ मिठी डैम ऊपर बि लाइट न हुई. इन कारणे थोरो घणो पाणी जो आखे गाम में वारापति शॉर्ट थियो आहे अने ई ॿ टे ॾींहं में चालू थी वियो अने सोल्व पाणी जो पूरो थी वेंदो. हा, छड़ फरी जी रजूआत आई કે इन खे 4 ॾींहं पाणी खे थी विया आहिनि अने वारो टिपी वियो आहे, इन पुठियां अॼु वटां करे चालू करे ॾींदासीं. अॼु 5 वॻे तव्हां इन ते पाणी अची वेंदो.